મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને પહોંચી ગયા છે આપણે પરેશભાઈના લગ્નની વાત સુધી.
હા.
એના લગ્ન છે કંઈક પહેલા મહિનાની ઓગણીસ તારીખે હોય કે છે. મેં તોય કીધું, મેં તો મને તારીખ સેન્ડ કરી દેજે, કેમ કે વાર તહેવાર મને
હા.
હા, હું તને વાત તો કરું છું, ખાલી જે તારીખ હોય હું તને કહીશ.
તારીખ યાદ ન રહેતી. તારીખની જ વાત છે.
હા.
તો આમાં કંઈક હવે કંઈક આ બધાના વાળા કે ને બધાના ઘરમાં અલગ
એટલે કન્ફ્યુઝન કોને છે?
કોઈને નથી.
અને મારે
એટલે એમ કહે છે કે
પતી જાય કે નહીં એમ પૂછે છે. મારા એક દિવસમાં પતી ગયા તો તેના પતી જ જાય.
હવે જાણવાનું ઈ છે કે કંઈક અલગ અલગ રિવાજ આવે. આ જો કે મને તો ના ખબર કે મને તટાઈ ગયું તટાઈ ગયું.
મને નથી ખબર સો ટકા.
તું હું કેતો હું પહેરવાનું આવે?
એ કંઈક આવે, કંઈક શું આવે લા?
આ રાજી થઈ ગઈ મેં વાત કરી એમ.
હટાઈ ગયું એટલે એક આટી હોતે જાય.
આને પણ સમજાવ્યો તો લગ્ન નહીં કર, તારી વાઈટ લાગી જશે, પણ નહીં માન્યો.
અટાઈ ગયું એટલે મને ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
અટાઈ ગયું એટલે ખબર નહોતી ને એટલે તમને.
ભાઈ અહીંયા ધંધામાં ધ્યાન જો. પેલા અહીંયા મને કયો તમે હું તમે હું પહેરવાનું, ચોલી નો પહેરવાનું હું
આ ભાભીને પૂછ, એને ખબર છે. ભાભીને પૂછ.
પરણેતર નું પાનેતર એવું કંઈક તમે હમણાં વાત કરતા હતા ને?
પાનેતર હોય ને પછી લગ્નની ચુંદડી હોય, હા ઈ બધું પહેરવાનું હોય. ચોલી ઉપર પહેરે તો પછી ઈ વજન ખમી નો આવે ને બબે સાડીનો.
મારો ભાઈ મારા લગ્ન કેમ થઈ ગયા ને મને ઈ જ ના ખબર.
ખાઓ માં કસમ.
ના ખબર. મેં તો કે સુંદડી જ ના પહેરી.
તમારે ચુંદડી ન પહેરવાની હોય.
આપણે
એટલે આણે પહેરી હતી કે નહીં એને ખબર છે.
કેવું છું લગ્નમાં ખબર અમારા લગ્નમાં હવે ફોટા વાળો
ઓલું તે ધોળું નાખ્યું
આને કાંઈ પૂછ, આ કઈ કે હું કે
મેં એમ કહું કે ઓલું કંઈક ધોળું આવે તે નાખ્યું હતું.
ખબર કોના ખબર ધોળું નાખવાનું?
ભાઈ તમારું ઘડીક લપ બાઈન રાખો ને.
ભાભી હા કઈ ને બધામાં આવે.
એનામ નો આવે.
બધામાં આવે.
આ ભાઈએ કંઈક ધોળું નાખ્યું હતું, ઉપેણી નાખી હતી ને, હા બસ.
ઉકળી.
ઘર ભેગું થાને ભાઈ.
પણ એવું કોઈ દી નથી ગયો.
ઉપેણી ઈ આપણામાં મેન આવે.
એટલે મેં તો કીધું
બાયુને મોડિયાની હાડી આવે અને આપણામાં ઉપેણી મેન આવે. એટલે એ મેન એટલે- આયરમાં નહીં, બધામાં.
એટલે તમારા આયરમાં ઉભા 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 તમારા આયરમાં અલગ આવે.
સાંભળજે કઈ રીતના તું હવનમાં બે કે કથામાં બે, ઈ ઉપેણી પેલા કાઢવાની અને બાયુને મોડિયાની હાડી પેલા કાઢવાની.
કહેવાય હું નહીં તો કહેવાય હું
સડા સડી બાંધે ને આપણી બેન જે સડા સડી છોડે ને ઈ મેન ઉપેણી અને બાયુની મોડિયાની.
એમનામ વાત કરો ને, ફોન મૂકો ને ઘડીક.
ખબર નથી પડતી તો દેખાડવું પડે.
પણ હું સમજાવું, ઉભા રહો એક મિનિટ.
તે સૂટ પહેર્યું હતું ને લગ્નમાં?
ના ના, શેરવાની નહીં,
હા ભાઈ, તું શેર
હવે જા જા હવે.
ઇન્ડો વેસ્ટર્ન.
હા તો એની માથે તે વ્હાઈટ કલર નો પટ્ટો
ભીંડો વેસ્ટર્ન તે પહેર્યું હતું લગ્નમાં તે.
અરે
હીરો લાગતો તો હીરો.
પૈસે કી કમી નહીં હે, પૈસે બહોત હે મેરે
તે શેરવાની પહેરી તોય ભલે અને ઇન્ડોવેશન પહેર્યું હોય ઉપેણી માથે પહેરી હતી વ્હાઈટ કલર કે નહોતી?
પાસ. પહેર્યું તું મેં.
મને
હા કે ના?
ખોટે કોઈ જાતની મને નહોતી આપી એની પર પહેરવાની.
હા કે ના? પહેરી જ હોય તે ભલે ના પાડે તો.
મને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તે નહોતી પહેરી, ભાભી પહેરી હતી કે નહોતી પહેરી વ્હાઈટ કલર ની ઉપેણી?
ઈ તો પહેરવી જ પડે.
એ તો ઓલો ધો- ઓલો ટુવાલ નાખે એમ નાખવાના આવે ઈ.
હાલે ઈ વાત આ ટુવાલ નાખે.
એમ કે
મરણમાં જઈને ટુવાલ નાખે, મરણમાં જઈને ટુવાલ નાખે ને એવો ટુવાલ નાખ્યો હતો ને.
ટુવાલ હતો નાખ્યો એવો તો કઈક દુપટ્ટો પહેર્યો.
હા, એ એ દુપટ્ટો દુપટ્ટો ડિઝાઇન વાળો દુપટ્ટો.
વ્હાઈટ કલરનો દુપટ્ટો નાખ્યો હતો ને?
એ-
એમ કે ને હું તો કારનો ખોટી હમ હતો તો બધું શેરવાની ઉપર
હા ભાઈ. એ એ આપણો દુપટ્ટો
એ દુપટ્ટો એ પહેરીને તને આમ કેવો અહેસાસ થાય છે ત્રણ વર્ષ?
અત્યારે અહેસાસ થાય છે અત્યારે બધો.
તમે પહેરીને જોઈ લ્યો હજી એક વાર, પછી તમે કહેજો.
મને અહેસાસ થાય છે.
ઈ વસ્તુનો એવો અહેસાસ મને ગળા લગીને પોગી ગયો.
એ બરોબર, બરોબર.
મને એટલે મને પહોંચી ગયો મને.
એવું છે. હવે આનો વારો આવે.
ગળામાંથી બહાર નીકળી જાય આમ
એટલે ગળા લગીને એટલે મને રોજ ખવડાવે ને હારું હારું.
હા.
એ આપણો દુપટ્ટો સાંભળજો.
આમ જો. આ ગળામાંથી આમ કરીને તો બહાર
પણ
ભાભી, એક મિનિટ.
નીકળી જાય, બરાબર?
એ આપણો
છે ને હંમેશા ઊંધું ઉછાર મેં જોઈ લીધું.
હા, ઓકે સાંભળ. એ આપણો દુપટ્ટો સાંભળજો.
હા, ઈ દુપટ્ટો.
એ તું નાખે ને ઈ કહેશો ને ઈ અને જે બાયુની મોડીની હાડી હોય ઈ આપણે ગમે ત્યારે તને ન ખબર.
બોડિયા બોડિયાને મને ન ખબર. ક્યાં મૂડી જાય
એટલે બાઈ બાયુને ખબર, તને નથી ખબર.
એને કાંઈ લેવા દેવા નહીં.
કહેવાનો મતલબ કે ઈ મોડિયાની હાડી અને તું જે દુપટ્ટો કે ને દુપટ્ટો કે તો એ કે જે કે ઈ આપણે હવનમાં બે કે કથામાં બે કે કોઈ જગ્યાએ આપણા જે આપણા દેવનું મંદિર હોય ને ત્યાં પગે લાગવા જઈએ ને એ વસ્તુ હારે જોવે ને જોવે ને જોવે.
વધાવા બે.
તો ફાયદો હોય ને તો કે
ફાયદો ઈ કે જે આપણા લગ્ન થયા તો એ આપણી બેને જે નાડા છેડી છોડી હોય ને, છેડા છોડી નાડા છેડી જે કે એ છોડી હોય ને એ આપણે હવનમાંય જોવો ને કથામાંય જોવો તો એ આપણી બેન જ છોડે.
પછી ખોવાઈ ગયો હોય તો વચ્ચે કઈક
આપણે એમ નહીં પણ નાડા શેડી કોને
કાંઈ ખોવાય નહીં ભાઈ.
હાચવીને રાખવાનું.
અને કદાચ ખોવાણી હોય ને તો બીજી લાય.
હાસો ને એમ હાસવીને
બાકી
ઓલી ઓલી ગાંઠ બાંધે ઈ ગાંઠ બાંધે પણ આપણે એમાં નવું કંઈક લાવવું છે હું એવી
હા, ઈ જ એમાં નવું
તો કાતર રખાય આમ કીચુક દેના કરી નાખાય.
આ તારા મનની માને
એટલે બે જણાને તમારે વચ્ચેથી કપાઈ
નહીં નહીં પેલા કેમ નાડા શેડી આમ છોડતા, ગાંઠ બાંધીને છોડતા.
હા.
આપણે એવું મારો ગણતરી એવી છે આ વખતે કે સ્ટેશનરીમાં સ્ટેપલર લઈ આવું.
નાડા જેડી ખાલી ઓલી ઓલી આને શું કહેવાય?
હાથમાં નાળા શેરડી બાંધે અને ઓલા દુપર પન્ને ઓના રે બાંધે ને એને શેડા શેડી કહેવાય.
હા, ઈ શેડા છે ને, નાડા શેડી,
પગે લાગુ પાછો વળી જા, પાછો વળી જા.
ઈ નહીં હવે નાળી શેડી નહીં, સોડા શેડા શેડી.
શેડા શેડી.
હવે હાલો, હવે હવે એક એક મારે સાંભળો, એક ડિસ્કસ ની હવે વાત કરું. હવે તારા લગ્ન એક દિવસમાં કરવાના છે તો સવારથી સાંજ સુધીની રસમ શું હશે કહી ગયો.
રસમ એમાં છે જો ભાઈ, સવારમાં માંડવો, ઈ પછીની પીઠીની કે મહેંદીની જે રસમ આવે ઈ પછી બપોરનું જમણવાર,
હા કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીમાં? હા
હમ
સાંજના ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીનું દાંડિયા રસમ,
મામેરું હોય છે ને?
હમ
એમાં મામેરું આવી જાય.
હા,
કેટલા વાગ્યાથી નાની રાત છે?
ચારથી
મેન તો મારે ઈ જ જાણવાનું હોય.
ચારથી
તો એ શનિવાર આગલી રાતે ન હોય?
ટાઈમ આપણો
આઠ વાગ્યા પતે એટલે સાત થી નવ વાગ્યાનું જમણવાર, નવ વાગ્યા ફેરા ચાલુ થાય
હા.
હમ.
એટલે બાર વાગ્યા આપણું
હવે હું હાથ હું કહી દઉં
એટલે બાર વાગે ઘર ભેગો.
હા
અને પછી મારી જેવી છે જિંદગી એવી એની.
આ તારી જેવી મારી.
મારા હારા મારી છે.
એ તો શનિવાર રાતે નો આગલા દિવસે રાસ ગરબા રાખી દેવાય.
કેવું પડે
એમાં એવું છે, રવિવારનું એટલે રાખ્યું હોય, બધાને રજા હોય ને એટલે.
હા
ભાઈબંધ દોસ્તારને ને બધાને
પણ રવિવારની રજા હોય પણ શનિવારની રાતે જગ્યા થઈ જાય ને એમ.
જો, બે- બે ને સવારથી મંડપ પૂરો ચાલુ થાય, એની પછી આવશે પાઠ ઉઠામણ આવશે, પછી પીઠી લગાવશે, પીઠી લગાવશે, મામેરું આવશે.
ભાઈ, જો, મારા લગ્ન
એટલે ઉભા એમાં પાલ- પાર્ટી ઉઠામણી કેમ એમાં આવી?
પાર્ટી ઉઠામણી નહીં, પછી
પાલટી ઉઠામણી એટલે કદાચ ફેર ન હોય તો ઉઠી જાય.
ઉઠી જાય એમ. ખોટું ટેન્શન નહીં, કોઈને દેવા દેવું નહીં એમ.
બધું ધ્યાન હું ન રાખું કાંઈ. હા.
આ કે પાલટી ઉઠામણું કદાચ ફેર ન હોય તો પાલટી ઉઠી જાય.
પાલટી ઉઠી જાય.
પછી બપોરનું અ, સહભાગી ભોજન લેશું, પછી ચાર વાગ્યા સુધી આરામ કરશું, પછી ત્યાંથી ધમાસકડી બોલશે તે સાત વાગ્યા સુધી ધમાસકડી બોલશે, પછી પાછું ભોજન લેવું સહભોજન.
અને સોમવારે શું થાય છે હું તમને કહી દઉં. પાછ- નહીં નહીં, સોમવારે શું થાય છે, સવારે ટિફિન લઈને પાછો ઈકો.
ઈ તો સમજાય, ઈ તો આજે આખી જિંદગી રહેવાનું છે, પણ મેન વસ્તુ એમ છે કે આ એનો એક છેલ્લો એવો દિવસ છે કે આખી જિંદગીની સુખ આમાં ભોગવી લે.
હા.
વાત એ બધું મૂકી
એટલે હું તમે એટલે
ભોગવી લેજે.
એને મજા આવે એ પહેરે, બાકી એની ફેરા ફરતા હોય ને તો એ અમારે મોડિયન હાડી પહેરવી પડે, પહેરવી પડે, પહેરવી.
એનો વાંધો નહીં. આ ખાસ પરેશભાઈ નું એમ કહેવાનું છે કે આ શું કામ આવ્યો?
બધાનું
તું શું કામ આવ્યો આ બાજુ? આ બધું શું કામ આવ્યો?
પણ હું તને સાઈન મળવા આવ્યો મારો ભાઈ.
સાઈન મળવાના
મારો દોસ્તાર છે.
બુટિયા મળવા નથી આવ્યો સ્પેશિયલ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है दिल गार्डन गार्डन।
આ મારો દોસ્તાર છે.
નહીં.
એના કામથી આવ્યો છે સ્પેશિયલ.
હા દોસ્તાર બોલ, મને દોઢ બે મહિને મળવા આવ્યો.
મારો ભાઈબંધ છે ને મળવા આવ્યો. હા.
દોઢ બે મહિને મળવા આવ્યો, મારો કેવો ખાસ ભાઈ.
બાકી મારે કામ નથી.
હવે હવે તો કે હવે શું કામ હતું ઈ તો કે હવે પતી ગયું.
કામ કાંઈ નથી.
વિડીયોમાં તો આવી ગયું આપણે દોસ્ત સાથે બતાવી
અરે વિડીયોમાં આવે કે જે આવે, કામ કાંઈ ના. મારો ભાઈ તને હું મળવા
પાછો પડ્યો ઘડીક વારમાં.
બરોબર છે.
તો કે આમ
ભગતને બોલવાની જરૂર હતી તો એ હાથે તને.
હે તમે ફોન મૂકી જો બે.
કોણ એની વાત કરે? બાકી હું મારા ભાઈબંધને મળવા
મને મળવા જાવ.
મારે એક પાલથી invitation આવ્યું છે.
કાનમાં એમ કહે છે.
કેફેનો.
મેં કાનમાં કાંઈ કીધું નથી.
શેઠ કાનમાં એમ કહે છે, બ્લોક બંધ કરાવી દે એમ.
હાથે કરીને બોલે. હા, હાથે કરીને બોલે.
આજ તો જલવી દો દોસ્તને.
અરે તમારે ત્રણેયને એક સવાલ છે. હાલો તો એ સાઈડમાં હાલો તો તમે બે હાલો, ત્રણે હાલો તો કામ છે. બાયુ ભલે અહીંયા ઊભી રહે, એનો ઈ પાછી ભડકી જાય. હું સવાલ પૂછીને તો ઈ ભલે બધી ન્યા ઊભી બધી.
આ બ્લોકમાં આવશે તો હું બોલું.
એ મારે મારી વાત સાંભળો, હું તમને શું કહું, એ મારી વાત સાંભળો, હું તમને ત્રણેયને એક સવાલ પૂછું, અહીં ઊભા રહ્યો હરખા.
કેમ કે તું વાંધો છે એટલે
હા, મારે પૂછવું પડે.
તારે પૂછે, તારે કાંઈ વાંધો
તમને આમ લગ્ન પછી જે આવા અનુભવમાં આમાં નેવું સો ટકા આપણે અનુભવ ગણીએ, એમાંથી ન- કેટલા ટકા તમને સારા અનુભવ છે?
મારો ભાઈ સવાલ પૂછો ને.
પછી આ પેલા ને એ પેલા ને પૂછ.
હા,
મારા પાટિયા ખાઈ ગયા થાતી.
દિલ ના કહેરા.
આવું મારા જિંદગીમાં મને કોઈ દી મારી ઘરવાળીએ ન
હવે બીજો સવાલ આને.
બુટિયા, આમ તને આમ લગ્ન પછી આમ અનુભવ તને આમ કેવા થાય બધા?
દિલ ના કરા મારા હૈયે વાગ્યા.
હવે અને આ બે- એમને તમે બે જે ભોગવો, આનો ભોગવવાનો વારો આવશે.
ભાઈ, બીજો બરોબર.
એ બડી અચ્છી વાત કહી આપને.
બીજો મારો વારો છે, મને બહુ ખબર નથી.
હા.
અહીંયા લગ્ન કરી લીધા, હું લગ્ન કરું પછી આ બધા ભેગો ભળું ભલે છેલ્લે
ખબર નથી ભાઈ, મારી કરતા વધારે અનુભવ આને છે. મને તો ખબર પડી ગઈ, પકડાઈ ગયેલો.
બ્લોગ બંધ કરો, આપણો આપણો બ્લોગ બંધ કરો.
જો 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 રો જો તું રોમા મારો ભાઈ, તું રોમા
રોમા રો
એ
સારું થા તારે, તું રોમા. હું બેઠો, તારો ભાઈ બેઠો ને, તું મૂંઝાતો નહીં.
અમે મોજ કરશું
બે હું ખાય શાર તું ખાય,
એનો મતલબ એક થઈ ગયો ને કે તમે બે તમે બે હેરાન થતા, મેં ત્રીજો ભાગ લેવા આવ્યો છો
ઘરનું છે અમારે.
જોઈએ અમારો
ને.
અમે બે નહીં, જેટલા લગ્ન કરીએ બધા હેરાન જ થાય છે, કોઈ શાંતિથી જીવી ન શકતા.
બધા જ.
હા,
અત્યારે વિચાર કરી લઉં, ઘરની બહાર કેમ આખો દી ન ગયો, મને ખબર હોય એમાં મારું કઈ કામ ન હોય, બાયુનું જ કામ હોય.
કે બાયું બોલજે
આમ બાયું ને આપણે ખાલી હારે આમ કેમ છે, આમ વેટરની કેમ શું જોવે છે
ये बड़ी अच्छी बात कही आप।
લ્યો બાવને રાખો, ચાલ મજી હાલ આ જ કામ કરવાનું હોય અમારે.
આવો
ભાઈ, હવે પતી ગયો, ભાઈ કે
એટલે અમે એ મહેનત કરી છે.
નથી કરવાનું પતિ વાત.
પગે લાગુ છે ને. હવે અમારે કાંઈ નથી કરવું.
આ તો મારે આ તો ખૂણામાં ના હતા મારે આ તો ભાઈ મનોજ
અહીં આપણે અહીંયા ખૂણામાં હતા જાવ, ખૂણામાં હતા જાવ, પગે લાગુ મારો તો ભાઈ બ્લોક કરો.
તો આ આ ત્રણેયના લગ્ન થઈ ગયા છે એટલે
મારો ભાઈ
મારો ભાઈ, આ તો આ તો મારા છોકરા થઈ ગયા.
એકબીજાની દાસ્તાન સુનાવે છે એક બધા. હા
એટલે છોકરા એટલે છોકરો થઈ ગયો.
હા, એ હું સમજુ, હું સમજુ, હું હરિયાને એકને સમજુ, હું એકને સમજુ.
હા હા.
બ્લોગ કોને કહેવાય અમારા બ્લોગમાં ખબર?
શું છે?
પણ આ મારો ભાઈ છે ભાઈ, બંધ કરે આપણે હાલ.
પગે લાગુ એમ તો કે
બાય બાય કરીને હાલીને અમરોલી નો જતા રહેતા.
તો તમે ભાઈ શું ડિસ્કસ કરી અહીંયા?
અમારે જે કરવાનું હતું અમારે થઈ ગયું.
જો છે ને
અમારે જે લાવવાનું હતું એમ મેં કહી દીધું છે, એના હારે જઈને લઈ આવી દઈશ.
ભીસ પડી ગઈ, ભીસ
આમ બાયું નું હાલે, આપણે તો પતી ગયું.
ભીસ પડી ગઈ, ભીસ.
આ પાછો કતો કંઈક વધારે પડતું બોલતી
કોને ભીસ પડી ગઈ?
હું કહી દઉં, હું તો જો
નહીં નહીં બતાવવા
માવા બોલે ને માવો
ભાઈને થોડીક છે ને ભીસ પડી ગઈ છે હારી ભટની, એટલે સાઈડમાં લઈ જાય છે બધા.
પછી એ બ્લોગ વિડીયો બંધ કરી દે, આમ નહીં આવવા દે.
અહીં બે જા અને માવો બને.
એટલે તને સાઈડમાં કેમ લઈ જાય બ્લોક બંધ કરાવીને?
પણ એ તો અમે
એટલે ભાઈને કઈક
એટલે એને માવો ખાવો છે એટલે તોય મન ના જવા નહીં દેતા.
માવો ખાવાની સમજો, અને માવો હાથમાં આપ્યો જો.
જવું
હે
પણ એને જાવું જ ના ના પડતો.
જવા નહીં. હું વાત હું કહેતો તો ખબર તમને? એ જો છે ને આ આપણા પરેશભાઈ
લઈ ગયો લઈ ગયો લઈ ગયો,
એટલે મુદ્દલ ભાઈને ભીસ પડી ગઈ, ભીસ
પીસ પડી ગઈ.
તમે નાટક બંધ.
જો આ આ લગ્ન પછીના મસ્ત નજારો આવો જોવા મળશે બધાને.
એ પરિયા આમ થાય જો, આમ પરિયા આમ થાય.
આ લગ્ન પછીનો નજારો.
આ બ્લોગ હરીભાઈ નો છે, તમને બહુ બધું જોવા મળશે.
આપણે માવો બનાવવાનો છે, માવો બનાવો
હવે આ એક કામ કરે,
માવાના બાને સાઈડમાં
પણ
અહીંયા એક કામ છે હરીનું.
લઈને ગયો મને.
હાલો, હરીનું કામ છે, કામ છે મારે, કામ છે, કામ છે, ઉપર મૂકી દે એક મિનિટ,
પણ એને હું ના જ નથી પડતો, પણ પેલા હું માવો ખાય એ પછી એને જવા દે. ન મૂકું, પેલા હું માવો
હવે તું તો મૂક હવે
કામ છે મારે એનું.
ખાય. તું એને તું એને હું પૂછ્યું નહીં, મને ખબર છે.
મારે એને કામ છે, એને કામ
પેલા મારો માવો ખાવો.
અરે એમ નથી, મારે બ્લોગ નો એન્ડ કરાવવો છે એની પાસે.
તું આખા બ્લોક પથારી ફેરવે આમ આમ આમ
હઈ.
નહીં, અમારામાં એવું જ હોય ભાઈ.
પેલા હું માવો તો હું પૂછી ની મને ખબર છે.
અમારામાં આવું જ હોય.
એન્ડ કરાવો છે બ્લોગ નો, એન્ડ કરાવો છે.
હું ન આવું. આવો એન્ડ તો બાર વાગ્યા પછી હાલ છે, એટલે મારા મા બાર
હાલ રે, હાલ રે, એન્ડ કરી નાખ.
ભાઈને રી પડી ગઈ છે આયા ને આયા.
પણ મારે નથી પડી. જા.
હું જાઉં?
હા જા.
જો રાજી થઈ ગયો છો, એને લેતો આવું હારું.
મને ભી નથી પડી. મેં એમ કીધું માવો મને ખવડો.
અરે મારો ખાન તું બનાય તું ખાલી તો હું આવ્યો.
હું આવ્યો.
જો યાર આવે છે. મૂળ તો એને ભરોસો ના મારી પર કર્યો, હું વાત કરી નાખશે મારી. તો જો અમારા વિડીયોમાં અમારો ધંધો હોય બાંધવાનો, બીજો કઈ કામ ધંધો ન હોય, એટલે તમારે ખોટું મનમાં ન લેવું કે આ બાંધે છે.
મારા બેન કીધું
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
હું ખાલી કીધું કે ભાઈ આપણે આપણે માવો ખાવી.
પણ કેમ લાગ્યો, મજા આવી કે નહીં? હાસુ કહેજો.
બહુ કમેન્ટ કરજો ભાઈ.
મને મૂકશે નહીં, મને ગમે ના લઈ જાય આમ તો.